પાટણ નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે શહેર ગંદકીથી ખત બધી રહ્યું છે ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીચનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડતા શહેર ગંદકીનું સામ્રાજ્ય બનવા તરફ જઈ રહ્યું છે એક બાજુ અતિવૃષ્ટિના કારણે પડેલા વરસાદને લઈને ભરાતા વરસાદી પાણી અને કચરા સ્ટેન્ડમાં પણ વરસાદી પાણી ભરાતા સ્થાનિક લોકો રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે સ્ટોરી રિપોર્ટ બાય નરેશ ઠાકર સર્કલ લગભગ બસો દિવસથી અહીંયા કચરાનો અટો બની ગયો છે મારા પરમ મિત્ર હરેશભાઈ અને બીજા મિત્ર ગોપાલસિંહ રાજપૂતને લગભગ મેં બે ફેંકે એસએમએસથી વાત કરી ટેલિફોનિક વાત કરી પણ એમને જવાબ સીધો આપ્યો કે થઈ જશે થઈ જશે પણ કશું કશું હલ થતો નહીં મારી એરિયામાં લગભગ સાંજે લેડીઝોને ક્યાંથી ચાલવામાં ભયંકર ખૂબ તકલીફ પડે છે અને સવારે શિશુ મંદિરની શાળાઓમાં છોકરાઓને વિદ્યાર્થીઓને તકલીફ પડે આ જે વિસ્તારમાં શિશુ મંદિરની જે શાળાઓમાં વિદ્યાર્થીઓ સાઇકલો લઈને આવે આ જે કચરાના કોઈ ઢગલાથી લગભગ સાહેબ પંદરથી વીસ રોડ ઉપર આવી જાય છે અને વારંવાર આ બે બે કોર્પોરેટરને મેં વિનંતી કરી પણ કોઈ એવો કષ્ટ જવાબ નહીં મળતો અને બીજું કે છબીલા ચોકમાં કે પારેવા સલ્કલમાં આ જે કચરાનો અડ્ડો હતો જ નહીં અહીંયા નાના બાળકોને ભૂલકાવા માટે ચટેડીઓ ચસો અને સામાન્ય બગીચો હતો પણ આ અચાનક કેમ બની ગયો કોના કારણથી બને હજી બધી ખબર નહીં પડતી અને હરેશભાઈને અત્યારે પાટણ નગરપાલિકા સ્વચ્છતા અભિયાનના ચેરમેન છે તો જો એમના વિસ્તારમાં હાલત હોય તો ભાઈ હવે બાકી પાટણના વિસ્તારમાં શું હાલત હશે હવે